ટ્રાફિકની સમસ્યા હલ કરવા ભરૂચ બાદ અંકલેશ્વર નગરપાલિકાએ પણ દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરી. અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોરડિયા અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની રાહબરી હેઠળ અંકલેશ્વરના મુખ્ય માર્ગને અડીને આવેલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. માત્ર બે કલાકમાં જ દબાણ શાખાએ પંદર લારી ગલ્લા કબજે લીધા હતા, જ્યારે ગંદકી ફેલાવનારા રેકડી ધારકો પાસેથી રૂપિયા સાત હજારનો દંડ વસૂલ કરી કડક કાર્યવાહી હાથ ધરાઈ.
અગાઉ આપણે જે દબાણ કરતા છે એમને બે દિવસથી તાકીદ કરેલી હતી કે ભાઈ, રોડ ઉપરથી સ્વયં હટી જવું, જેથી મોટાભાગના દબાણ કરતા રોડ ઉપરથી હટી ગયેલા હતા અને જે હટેલા ના હતા એમની સામે કાર્યવાહી કરી અને દબાણ હટાવવામાં આવેલા છે. આશરે વીસથી પચીસ લારી ગલ્લાઓ જે હટ્યા ન હતા તેમને નગરપાલિકાએ પોતાના હટાવીને પોતાના કબજામાં લઈ લીધેલા છે. સ્ટેશનથી એશિયા નગર સુધી, એશિયા ચોટાથી ગડખોલ બ્રિજ સુધી તેમજ પિરામણ નાકાથી સુરતી ભાગોળ થઈ અને મુલાવાડના દબાણો હટાવવામાં આવેલ હતા.